Hello, good morning guys. તો ફિર આજે અમે આવી ગયા છે અમારા ગામડે. દીદીના લગ્ન છે એટલે બહુ દિવસો પછી આપણે બ્લોગ બનાવવાના છે હવે. તો દીદીના લગ્ન છે 16 તારીખે, 16/2. હવે અમે અત્યારે માસાના ઘરે છે અમારે. હવે અહીંથી અમે જઈએ છીએ અમારા ઘરે બધું સાફ સફાઈ કરવા માટે. ધૂળ ધાણાવાળા બધું હશે એટલે હવે જઈએ છીએ આપણે સીધા અમારા ઘરે મોરવડ. તઈ પેક બેગ તો બધું બધું બસમાં આવે છે. બસ પૂરેપૂરી ફૂલ જ હતી. શનિવાર હતો એટલે પૂરેપૂરી બસ ફૂલ હતી. આ અમારા માસાનું ઘર છે. આ મંદિર છે. માસા અત્યારે પૂજા કરતા હશે. હા ભગત, નમો નારાયણ.
નમો નારાયણ.
તો અમારા ભગત પૂજા કરે છે મહાદેવની. ને હવે અમે લઈને જવાના છે અમારા માસાની તગો, ફરારી કે જે અમારા માસાને અમે ફરારી લઈને જવાના છે. એટલે આપણે ફરારી પણ તમને બતાવી દઈએ કઈ ફરારી લઈને જવાની છે. જો આ છે ફરારી, આપણે આ લઈને જવાનું છે એમ. તો હવે અમે લોકો જઈએ છીએ. ચાલ ધ્રુવ, હાલો જાય અમે. જય માતાજી. બધું બધું છે આમાં. તો મિત્રો, હવે અમે લોકો જઈએ છીએ અમારા ઘરે મોરવડ. અમારા બેન છે, અમારા ધ્રુવભાઈ છે. હવે અમે જઈએ છીએ હવે ચકડો રિક્ષા લઈને. અમારા ગુજરાતની શાન, શાન ને શાન ચકડો રિક્ષા. એવું તો અહીં જોવાનું મળે જંગલમાં. હવે તમારું ગામ હવે 2 કિલોમીટર જ છે. તમારું ગામ આવી જશે. તમને બતાવીએ અમારું ગામ. અને એમાંય પાછું ઉઘાડું જવાનું રિક્ષામાં એટલે ગજબની ઠંડી લાગે. તો મિત્રો, હવે આવી ગયું અમારા ગામનું સ્ટેશન. બસ સ્ટેશન કે છે નામ, બસ સ્ટેશન. અમારે અહીંથી 2 કિલોમીટર અમારું ગામ થાય છે. અહીંથી અમારું
બેટા.
અમારે અહીંથી 2 કિલોમીટર અમારું ગામ થાય છે બસ સ્ટેશનથી. અને અમારું બસ હવે અમારું ગામ આવી ગયું. 2 કિલોમીટર અમારું ગામ છે મોરવડ. બાકીનો વિડીયો આપણે મોરવડ જઈને બનાવીશું, ઘરે જઈને આપણા. મિત્રો, આ છે અમારું ગામ, આ અમારું ઘર છે, અમારા હવેડો છે. હા, બધું લેતા આય. અમે અમારા ઘરે પૂગી ગયા છે હવે.
દીદી તાળું ખોલે છે.
હા, દીદી તાળું ખોલે છે. ઠરી ગયા હે? હું કેવું તું ઠરી ગયા નહીં? ઠરી બહુ બહુ, અહીં તો બહુ ઠંડી છે ભાઈ. ગામડે તો બહુ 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 સખત ઠંડી છે ભાઈ. ભરૂચમાં એટલી બધી હે નહીં, એના કરતાં ડબલ આયા છે. હા ના. હા, આ તો આ બધું સાફ કરવું પડશે દીદી.
કરવાનું જ છે.
હા, બધું અભી સાફ સફાઈ કરવાની છે. સાફ સફાઈ માટે જ આવ્યા છે. પછી જઈશું પાછા માસાના ઘરે અને પછી ત્યાંથી પાછા બધો સામાન લઈને આવીશું. ખરાબ તો જો પણ.
એ બધું સાફ કરી નાખી ને. અને જો એક એસિડનો બાટલો
હા.
ને પાવડર.
હા, એસિડનો બાટલો, પાવડર.
નહીં, ફિનાઇલ નહીં.
તો હવે બધો સામાન લેવા ગામમાં જવાનું છે. પછી સાફ સફાઈ કરીને પછી આગળ વિડીયો. અમારે બીજું જૂનું ઘર જ્યાં નળિયાવાળું છે એ. નળિયાવાળું ઘર તો એક છે હજી અમારે જૂનું. આ જૂનું ઘર ના નવું ઘર. ક્યારે કંઈ પ્રસંગ હોય કે કંઈક વેકેશન હોય તો જ અમે ગામડે આંટો મારીએ. ગામડે આવે મજા એમ. તો હવે અંદરનું ઇન્ટેરિયર જૂના ઘરનું.
જો ઉભો રહે છે, એમને એમ નહીં ભાઈ છે.
સારું ભાઈ, કઈ હોય નહીં આમાં. તું ધ્યાન રાખજે. ચાલ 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 ચાલ. હાલ નહીં કઈ હોય નહીં, જનાર બનાર કઈ હોય નહીં.
નહીં જોવું પડે.
અમે જનાર પડી ઘૂસ પટ્ટો સહી.
પટ્ટો છે.
હા, તો ભાઈ અમારું આ જૂનું ઘર.
સાફ કરવાનું છે.
આ જૂની પેટી, આ દાદા વખતની જૂની પેટી.
એ જમાને.
આવા દાદાનો ફોટો, દાદાના જમાનાની પેટી. આ એક રૂમ અમારે, આ એક મોટો રૂમ. પછી આ રસોડું અમારે નાનું અમથું.
હાલ તો જાદુ તો.
આ અમારે toilet bathroom, biggest luxurious luxurious toilet bathroom. અને આ સાઈડથી
होगी हमारी दीदी की.
અને અહીંયા જે બધો પ્રોગ્રામ થવાનો છે, આ એટલી જગ્યા છે, આ બધો અહીંયા આપણે પ્રોગ્રામ ગોઠવવાનો છે બધો. ના, અમારું જૂનું ઘર. બધો પ્રોગ્રામ અહીંયા જ ગોઠવવાનો છે બધો. ના, અમારું માતાજીનું મઠ છે જે અત્યારે વર્ક અંડર પ્રોગ્રેસમાં છે એમ. ઓલું મારું મંદિર છે મહાદેવનું.
આ છે ને, આ બધું હરખું કરી.
સિમેન્ટ બીમેન્ટ લઈ આવજે.
બધું કોબો પૂરવા જો હે.
મને દેજે તો કરી દઈ. હું એટલું આમ સાફ કરી નાખું.
તો ભાઈ, આ અમારું ગામ. હવે લાગીએ ફટાફટ કામ હે, ફટાફટ કામ પતાવીને પાછું જવાનું છે આપણે માસીના ઘરે, એટલે બધું.
આ બાર બંધ કરી દઉં હમણાં.
તો હવે બધો સામાન લઈએ ને વળગીએ કામે. હવે અમારી હિસાબ આવી ગયા છે. નવા ગામમાંથી નળી ગોતીને આવ્યા. હાલે ને, ક્યાંથી સડાને ક્યાંથી લગાડવાનું છે?
એને મને નથી લીધા, સડાઈ ગઈ.
તો હવે નવીનું કનેક્શન કરી નાખીએ અમે, પછી સાફ સફાઈ શરૂ કરીએ. બધો સામાન આવી ગયો છે.
પાણી આગળ નહીં ચાલુ કરતો, કેમ કે હજી અમે ઓલા પર જ બધે.
તો ભાઈ, સાફ સફાઈ થઈ રહી છે હવે ધીરે ધીરે.
અહીંયા મારે સાફ કરવાનું છે બધું.
કરવું પડે થોડુંક, એટલા સમયથી બંધ હતું એટલે. બસ ને દીદી, ગીરી બધી સાફ સફાઈની ચાલુ થઈ ગઈ છે. એટલે હવે આપણે ઘડીક આરામ બારામ કર્યું, પાઇપ બાઇપનું કહે તો આપણે કનેક્શન લગાડી દઈ. હું ક્યાં સુધી આપણે બેહવાનું જ છે એમ. તો અંદરથી બધું સાફ સફાઈ થઈ ગયું છે. રામ લક્ષ્મણ જાનકી. હા, સાફ સફાઈ થઈ ગઈ છે અંદરથી, બહારની ખાલી બાકી છે. ગામડા એટલે થોડુંક વાતાવરણ ચેન્જ થાય એટલે થોડુંક શરદી ને એવું થઈ ગયું છે. હા, તબિયત થોડી કાંઈ નરમ ગરમ થઈ ગઈ છે. હવે ખાલી બહારનું બાકી છે સાફ સફાઈ, પછી આપણે જે પાઇપ લગાડી પાઇપથી બધું ધોવાનું છે, પછી બધો સામાન લાયા એટલે. અમારે બહારનું જો, આ અમારા આમે શમશાન છે, અમારી જગ્યા છે. હવે ધ્રુવ બાપુ કામ ઓછું કરે ને વધારે જાશે એમ. તો હવે જેમ બને એમ જલ્દી પતે એટલે ઘેર જઈએ પાછા માસીના એમ.
આમ ગણીને થોડોક હોય ને.
તો મિત્રો, આ લોકો સાફ સફાઈ કરે છે તો આપણે જઈએ હવે ડીઝલ ભરવા, કેમ કે રિક્ષામાં ડીઝલ નાખવાનું છે એટલે ડીઝલ ભરતા આવીએ અમે. આલીદરથી અહીં 6 કિલોમીટર અમારે શું કહે કે ગામ થાય આલીદર, ત્યાં પેટ્રોલ પંપ છે એટલે ત્યાં ડીઝલ ભરવા જવાનું છે. અમારે ડીઝલ નાખવાનું છે એટલે હવે જઈએ ડીઝલ નાખવા. તો મિત્રો, સામે જોઈ શકો છો આલીદર છે. આલીદર અમે પેટ્રોલ પુરાવા, ડીઝલ પુરાવા આવ્યા હતા, તો હવે અમારું પેટ્રોલ પંપ આવી ગયું છે. હવે અમે ભણવા આવતા, સાયકલ લઈને આવતા આલીદર. જ્યારે નવમું ભણે, નાઇન્થ સ્ટેન્ડર્ડમાં હતા ત્યારે અમે સાયકલ લઈને ભણવા આવતા આ જ રોડ ઉપર. હવે પેટ્રોલ પંપ આવી ગયો છે તો અમે ડીઝલ પુરાવી લઈએ, પછી પાછા રિટર્ન થઈ જઈએ. તો મિત્રો, ડીઝલ ભરવાનું ચાલુ છે, થઈ ગયું છે અમારું ડીઝલ, ટાંકી ફૂલ થઈ ગઈ છે.
તો આ પેટ્રોલ પંપ હતો, અહીંથી અમે ડીઝલ ભરાઈ લીધું છે. હવે પાછા અમે નીકળી ગયા છે મોરવડ માટે. હવે જઈએ પાછા અમે અમારા ગામ મોરવડ. ડીઝલ ભરી લીધું છે આપણે, હવે જઈએ મોરવડ હવે.
A few minutes later.
મિત્રો, તો હવે સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે અમે જઈએ છીએ માસીના ઘરે. ભૂખ લાગી છે બહુ જોરદારની. હવે માસી અડધી દાળ ને રોટલા બનાવેલા છે અને 12 જેવું વાગી ગયું છે. હવે ઘરે જઈએ, કેમ કે બહુ બહુ ઘર બહુ ખરાબ હતું, ધૂળ બૂળ ને બધું બહુ એટલે બહુ હતું. તો હવે અમારે સાફ સફાઈ થઈ ગઈ છે, હવે જઈએ છે પાછા માસીના ઘરે. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે માસીના ઘરે. હવે અહીં બેઠા છે માસી, રોટલા બનાવે છે. તો ચૂલા પર રોટલા પાકે છે, માસી રોટલા બનાવે છે. અડદની દાળ કેવી બની?
મસ્ત બની.
કાંઈ ઘટે નહીં.
મરચા.
મરચા વઘારવાના, શું કે અડદની દાળ. હે, લીંબુ દુકાન બંધ હતી. તો બાજુમાં જ રીંગણી છે, અહીંથી રીંગણા તોડીને અહીં શાક બનાવી નાખવાનું.
લીંબુ છે, એલા રીંગણા છે.
રીંગણા આવ્યા આમાં?
હા, ઓછું કે નીરા આ દાળ છે, ઓછી કે છે. હા, લાગતા હો.
જો આઈ જો રહ્યા, તો આઈ રહ્યા રીંગણી. આ જો આ રીંગણી. આ જલસા છે અહીં ગામડે. મરી ગયા ભરૂચ જઈને.
ઓલું તે સ્ટેટસ મેં કીધું ને, ઓલું કયું કોડીનાર જવાનું છે તો.
આ કોડીનાર જવાવાળું.
હરખાણો કા.
એટલે આમ જો બધું શું કહે કે બેઠા તડકે આગળ નાહી લેવાનું છે, નાહીને પછી જવાનું છે કે પછી આરામ કરવાનો છે, કારણ કે સાફ સફાઈ થઈ ગયું ઘર બધું.
બસ હવે થોડાક દિવસમાં
હવે આજે એટલું બસ, હવે આજે આરામ. કાલથી હવે પછી દીદીના મેરેજ છે એટલે કંકોત્રી દેવા માટે નીકળવાનું છે. એટલે આજનો દિવસ આરામ કરી લઈએ, પછી કાલથી રાબેતા મુજબ નવા દિવસની સાથે નવો વિડીયો આવશે. તો આજમાં તો એટલું જ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજના માટે એટલું બસ. તો બધાને જય માતાજી, જય સોમનાથ.